કારખાને મિત્રો આજ આપણે છેલ્લો દિવસ છે, કારણ કે આપણે હવે કામ છે એટલે નીકળવાનું છે. મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભુજ ને. તો મિત્રો, આપણે હવે ચાંદલો કરવાનો સમય થઈ ગયો છે ને હવે બતાવો તો આપણે આર્મી જવાનની ગાડી જાય છે પાછળ. તો ભાઈ, ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં? બધા મજામાં? મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને અત્યારે મિત્રો આપણે આવી ગયા છીએ પાછા કારખાને. અને કારખાને મિત્રો આજ આપણે છેલ્લો દિવસ છે, કારણ કે આપણે હવે કામ છે એટલે નીકળવાનું છે અહીંયાથી. અને આપણે મિત્રો ઘરે નથી જવાનું છે, તો આપણે જવાનું છે માંડવી. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ તમે બને રહેજો ને માંડવીનો ટૂર તમને બતાવીશું. અને આપણે મિત્રો કબરા હોતે જવાનું છે, તો બ્લોગમાં કન્ટિન્યુ તમે બને રહેજો. તો હવે આપણે મસ્ત મજાનું પાછું કામ કરીને આપણે વીએવા છીએ અને હવે હવે આપણે નીકળવાનું છે ને અમારા મયુરભાઈ તો એમ કે ના ના રોકાવાનું, હવે જાઓ હેલ.
નહીં.
હમ.
હજી રોકાશે.
તો મિત્રો, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ માંડવી જવા માટે. અને અત્યારે મિત્રો જો આપણે કોને ખબર કયું ક્યાં રસ્તા કયો છે અત્યારે. ટૂંકમાં હું મોરબી જ છું અત્યારે અને હવે આપણે નીકળવાનું છે. મારા મમ્મી હારે છે, એ બધા બહાર બજારમાં ક્યાંક સામાન લે છે અને પછી કઈ આપણે નીકળવાનું છે માંડવી તરફ. અને આપણે હવે વહેલા નીકળ્યું છે, ટાઈમ બહુ વયો ગયો છે, 1-1.5 થઈ ગયો છે ને હજી મેં આપણે જમ્યું નથી, રૂમે જમી નીકળ્યા નથી. એટલે વ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો, વ્લોગમાં તમને મજા આવી. તો ફેમિલી, આપણે અત્યારે નીકળી ગયા છીએ ને માંડવી જવા માટે ને અત્યારે આપણે ભુજ હાઈવે ચડી ગયા છીએ. તો આ ભુજ હાઈવે છે ને ગાઈઝ, હું વિચારું છું કે હવે આપણે ક્યાંથી હાલવું, આપણે ગાંધીધામમાંથી હાલવું કે ભુજથી હાલવું? એમ ગાંધીધામથી હાલવામાં શું થાય, બહુ ટોલ ટેક્સ બહુ આવે છે. એટલે આપણો એવો વિચાર છે કે ભાઈ આપણે છે ને ભુજથી જોઈએ છે, બરાબર. તો અત્યારે તો 2-2.5 વાગ્યા, 2:30 2:45 જેવું થયું છે ને આપણે મિત્રોના પોગતા પોગતા 6 7 અરાઉન્ડ 6-7 વાગી જાય. તો મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ અત્યારે સામે ખેડીને. અત્યારે આમ જો અત્યારનો વ્યૂ બતાવું તમને, અહીંયા બધા દૂર દૂર સુધી એક એક ગામ તમને દેખાતું નથી ક્યાં, એટલે કાંઈ પણ આ બધા દેખાય ને એ બધા ટાવર ને એવું બધું દેખાય, કારણ કે અહીંયા છે ને આપણે આગળ વચમાં આગળ દરિયાની પટ્ટી છે, એટલે દૂર દૂર સુધી કંઈ હોય નહીં બીજું. ને અત્યારે મિત્રો ભૂખ ભાઈ હબાવની લાગી છે, કાંઈ ઘટી નહીં એવી ભૂખ લાગી, બહુ ભૂખ લાગી, પણ ભૂખ્યા પેટે કાંઈ પૂછતું નથી. આપણે કંઈક મેળ આવે ને તો આપણે કંઈક બહાર ખાવું હે. જો અહીં દૂર દૂર સુધી કાંઈ નથી. તો જોઈએ આગળ ક્યાંક હોટલ આવે તો આપણે બહુ એવું બધું કાંઈ ખાસ આપણે કાંઈ એવું બધું જમવું નથી, ફૂલ હોટલમાં ફૂલ ભાણામાં ક્યાંક નાસ્તો કરાવી લઈએ, બરાબર. એટલે કહેતા ભૂલી ગયો કે અહીંયા છે ને મીઠું પાકે છે, જો આ રહ્યું આ સાઈડમાં આ બધા છે ને મીઠું પાકે અત્યારે. એટલે હું અહીંયા દૂર દૂર સુધી કંઈ કામ ન હોય, બધું એવું બધું હોય. જો અત્યારે આપણે આવ્યા હેલા જઈએ છીએ. બ્લોગમાં તમે કન્ટિન્યુ બના રહેજો. ચેનલને કંઈ સબસ્ક્રાઈબ ન કરીને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર ને? અત્યારે પાછા અમારી પાસે તો કયા HK travels નીકળી બાજુમાંથી.
બ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી. બ્લોગ આપણો બહુ સુપર આજુ ખેલા બ્લોગ આપણો બહુ સુપર જવાનો. તો મિત્રો, આપણે હવે ચાંદલો કરવાનો સમય થઈ ગયો છે ને હવે આપણે 200-250 રૂપિયા કેટલા છે કોને ખબર, મને ખબર નથી. 200-250 રૂપિયા આપણે ચાંદલો કરાવીને પછી આપણે નીકળીએ. આપણે અત્યારે ફાઇનલી આંબો આવ્યા છીએ કબરાઉ પાસે અને જો અત્યારે ઓન the way જ છે કબરાઉ. મિત્રો, આપણે અત્યારે નથી જવાનું, આપણે કાલે જવાનું છે, કારણ કે અત્યારે બહુ ટાઈમ નહીં રહે, નકર પછી શું આપણે જ્યાં માંડવી જ્યાં પહોંચવાનું છે ને મામા પાસે, એના અમારા મામા છે ને અમારો નાનો ભાઈ છે ને હારા રહે છે, અને ત્યાં આપણે પહોંચવાનું છે ને રાતે 10-11 વાગી જાય, એટલે આપણે ત્યાં કાંઈ અત્યારે નથી, આપણે વળતા એવું લાગશે ને તો આપણે વળતા આપણે આટો મારતા છે. આપણે ભુજ આંબા આવ્યા છે. ભુજ આપણે મિત્રો અહીંથી હવે રહ્યું છે ખાલી 12 જ કિલોમીટર. અને મિત્રો, હું તમને બતાવું, મારી આગળ એક ગાડી છે અહીંયા, જો અહીં રહી સ્વિફ્ટ ડિઝાયર છે, ટુકડો છે, મને નથી ખબર, સ્વિફ્ટ ટુકડો છે. અને એમાં મિત્રો અત્યારે એનું પાર્કિંગ છે KL. KL નો મતલબ ક્યાંનું પાર્કિંગ થાય એ મને નથી ખબર, જો જોઈ લો તમે, KL નું બતાવે એટલે KL નું ક્યાંનું, કોલકાતાનું છે. કોલકાતાનું એટલે કોલકાતાથી ગાડી અહીંયા પૂગી છે. વિચાર કરો તમે કે ક્યાં કલકત્તા ને ક્યાં આપણું ગુજરાત, સોરી કચ્છ, કચ્છમાં ગાડી આપણે KL પાર્સિંગની અત્યારે કોલકાતાની ગાડી અત્યારે મારી આગળ છે. અત્યારે વિચાર કરો એ કેવડો રન કાપીને આવ્યો છે માણસ. ધન્યવાદ છે એને ભાઈ. ફાઇનલી પહોંચી ગયા છે ભુજ ને આ જો આ આપણે ભાઈ ભુજનો નજારો છે. તમે તો ક્યારે જોયો નહીં હોય કોઈ, જેને જે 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 ભુજ આવ્યું છે ને એ જરા કોમેન્ટ કરી દેજો ભાઈ કે હું અહીંયા આવ્યો હોય એમ. અને આપણી પાછળ જો અહીંયા અત્યારે થોડુંક નિરાંત આગું છે ને, આ પડખે દાદો રહ્યો ને એ લેતો જાય આમ માતાના મઢ સુધી. જો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ભુજ ને, સોરી ભુજ તો આપણે ક્યારના પહોંચી ગયા છીએ ને. આપણે આ સર્કલ છે અને આ માંડવીનો આપણે હાઈવે છે અહીં, અને આપણે ગાડી અહીંયા રાખી દીધી છે, કારણ કે મિત્રો આપણે ચા પીવી, આપણે ક્યારની ચા નથી પીધી. મિત્રો, આપણે ઓલા પણ ઉભા રહ્યા હતા ને ચા મળે નહીં, પછી આપણે બીજી જગ્યાએ આવીએ એવા આગળ. અને હવે મિત્રો આપણે કાંઈ પણ મોડું કર્યા વગર હવે આપણે સીધું ડાયરેક્ટ માંડવી ભેગું થવાનું, કારણ કે હવે બહુ મોટું થઈ ગયું છે. અને ત્યાં હું પછી મામા પછી ખીજા એ કે ભાઈ હવે ખાવા પીવાનો ટાઈમ પછી કંઈક તો ટાઈમ તો રાખો કે ન રાખો. પછી કોઈક આપણે એવું છે ને મિત્રો, કોઈકને ઘરે છે ને 8-9 વાગે 10 વાગે પછી ન જાવ, પછી હું એ બિચારા બધા ખાધા પીધા વગર બધા બેઠા હોય અને આપણે પછી 9-10 વાગે એ બધું વ્યાજ બી ન કહેવાય ને મિત્રો. એટલે હવે આપણે કાંઈ પણ લેટ કર્યા વગર હવે આપણે સીધા છે ને હવે માંડવી જ આપણે મળશું, બરાબર.
તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ માંડવી ને અત્યારે મિત્રો વાગ્યા છે 7:30, 7:45 થઈ ગયા મિત્રો. અને આપણે થોડુંક મોડું થઈ ગયું કારણ કે રસ્તામાં થોડો ખોટી થઈ ગયા એટલે બહુ મોડું થઈ ગયું. અને અત્યારે તો હવે હજી એક્ઝેક્ટ હજી માંડવી અમે પહોંચી રહ્યા છીએ અને હજી તો ત્યાં પહોંચવામાં 15-20 મિનિટ લાગી જાય. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મામાના ઘર પાસે. અને આપણે મિત્રો આપણી ગાડી અહીં પાર્કિંગ કરવાની છે આગળ. હું આગળ તમને બતાવું ક્યાં ગાડી પાર્કિંગ કરવાની છે. આપણે જો અહીંયા ગાડી થાંભલો જે દેખાય ને ત્યાં અહીં મેકવાની છે આપણે. ક્યાંય મેકવાની? અહીંયા મેકવાની આગળ. તો આપણા મામાનું ઘર છે, આવી ગયું છે. અને મિત્રો કન્ટિન્યુ તમે બ્લોગમાં ઘડીક બન્યા રહેજો એટલે તમને મામાના અમારા મહેમાન મળી ગયા છે. અને અમારા મામા તો આમ આગળ ઊભા. અત્યારે અંધારાનું મિત્રો કંઈ દેખાતું નહીં હોય તમને. અને ગાડી આપણે મેકી દીધી અહીં. મિત્રો આપણે આવી ગયા છીએ અત્યારે આપણે અમારા મિત્રની, અમારા એવા જીગરજાનની રૂમમાં. ને હવે એના રૂમમાં તો સજાવટ કેવી છે. એ આ શું હે? આ કઈ ફોકસ થતું છે હું? હા, વાહ.
એ ગિફ્ટ છે ભાઈ, ગિફ્ટ.
અને આ જો કાંઈક ખોલીને બેઠો છે, આ શું છે?
રસગુલ્લા.
વાહ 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 વાહ. એ આપણે નથી ખાવા, એ પૂરું થઈ ગયું, બરાબર બહુ નીકળી.
એક એક.
નહીં નહીં, ખસોડું નહીં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને અત્યારે મિત્રો આપણો સુવાનો ટાઈમ થઈ ગયો કારણ કે આપણે બહુ ટ્રાવેલિંગ કર્યું છે, સુઈ ગયા છે. અને અમારો ભાઈ જો ભગીરથભાઈ બે ગયા છે. ને હવે સવારે તમે ક્યાં લઈ જાવ ભાઈ?
માંડવી બીચ.
તો ગાઈસ તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. સોરી, આ બ્લોગમાં નહીં, કાલના બ્લોગમાં. અને બ્લોગ જોવાનું ભૂલશો ને. આપણે મિત્રો અત્યારે ફૂલ નીંદર આવે છે અને સુઈ જઈએ. તો મળીશું ગાઈસ નેક્સ્ટ વિડીયોની અંદર. Thank you for watching, bye. અને કાલનો બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં.